નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજ્યમાં વધુ એક જે કહી શકાય ગરમીને વચ્ચે હાર્ટ એટેકનો સિલસિલો યથાવત જોવા મળ્યો. જે રાજ્યમાં ગરમી વચ્ચે હાર્ટ એટેકનો સિલસિલો યથાવત, ત્યારે લખતરમાં વીસ વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મોત થયું. ત્યાં પાર્થ પટેલ નામના યુવકને છાતીમાં દુખાવો થયો હતો, ત્યારે સુરેન્દ્રનગર હોસ્પિટલમાં તબીબે યુવકને મૃત જાહેર કર્યો. ત્યારે પરિવારમાં એકનો એક પુત્ર હોવાથી પરિવાર ગમગીન થયું કે જ્યાં પરિવારના માથે આભ તૂટી પડ્યો હોવાથી જે શોકનો માહોલ જોવા મળ્યો કે જ્યાં રાજ્યમાં ગરમી વચ્ચે હાર્ટ એટેકનો સિલસિલો યથાવત જોવા મળ્યો. ત્યારે જે કહી શકાય વીસ વર્ષીય જે યુવકને હાર્ટ એટેક આવતા મોત થયું છે કે જ્યાં પાર્થ પટેલ નામનો જે યુવક છે તેને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, ત્યારે સુરેન્દ્રનગર હોસ્પિટલમાં તેને ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ત્યાં તબીબે યુવકને મૃત જાહેર કર્યો હતો. ત્યારે પરિવારમાં એકના એક પુત્ર હોવાથી પરિવારમાં ગમગીની છવાઈ ગઈ કે જ્યાં પરિવારના માથે જાણે આભ તૂટી પડ્યું હોય તેવું જોવા મળ્યું કે જ્યાં એકના એક દીકરો પાર્થ પટેલ નામનો વીસ વર્ષીય એકના એક દીકરો જે છે તેનો હાર્ટ એટેક આવવાથી મોત થયું છે. જ્યાં પરિવાર હાલ તો શોકમાં ગરકાવ થયો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં હાર્ટ એટેકનો જે કિસ્સા જે છે જે દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે આટલી ગરમી વચ્ચે પણ જે રાજ્યમાં ભયંકર ગરમી ચાલી રહી છે, ત્યારે આ અસહ્ય ગરમી વચ્ચે પણ જે હાર્ટ એટેકનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. ત્યારે લખતરમાં વીસ વર્ષીય પાર્થ પટેલ નામક જે એકના એક જે પુત્ર હતો તેનું હાર્ટ એટેક આવવાથી મોત નીપજ્યું છે. ત્યારે જે સુરેન્દ્રનગર હોસ્પિટલમાં તેને ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબે તેને મૃત જાહેર કર્યો છે. ત્યારે એકના એક દીકરો પાર્થ પટેલ નામનો જે વીસ વર્ષીય એકના એક દીકરો કે જેનું હાર્ટ એટેકથી મોત થવાથી પરિવારના માથે જાણે આભ તૂટી પડ્યું હોય તેવું જે ગમગીની છવાઈ ગઈ છે પરિવારમાં. ત્યારે વીસ વર્ષીય પાર્થ પટેલ એકના એક પુત્ર કે જે લખતરમાં રહેતો વીસ વર્ષીય જે પાર્થ પટેલ જે પરિવારમાં એકના એક જે પુત્ર હતો તેને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો અને ત્યારબાદ તેને સુરેન્દ્રનગરની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યારે તબીબે તેને મૃત ઘોષિત કર્યો હતો. ત્યારે એકના એક પુત્રનું જે મોત થવાથી પરિવારમાં જાણે કે આભ તૂટી પડ્યું હોય તેવું ગમગીની છવાઈ. ત્યારે હાલમાં તો જે કહી શકાય કે હાર્ટ એટેકના કારણે વધુ એક યુવાનનો ભોગ લેવાયો છે કે જ્યાં હાર્ટ એટેકથી વધુ એક યુવાન પાર્થ પટેલ નામક લખતરનો વીસ વર્ષીય એકના એક દીકરો કે જેને હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું છે. અને હાર્ટ એટેક આવતા જે એકના એક પુત્રનું હાર્ટ એટેકથી મોત થવાથી પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો.